સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનો આગળનું રસમય વિવેચન કરીશું. યશોદા મૈયા કહે, બોલો બેટા, શું જોઈએ છે? કાનો કહે, ગોવિંદ માગતા હે દધી રોટી, માખણ સહિત દેહુ મેરી જનની, શુભ્ર સુકોમલ મોટી. કોઈ વાર તો ઉદ્ધવ આ રીતે વચન લઈ પછી કહે, માં, તે વચન આપ્યું છે હો માં, તારી માખણ રોટી રોજ રોજ ખાઈને કંટાળી ગયા છીએ, આજ તો દહીં અને રોટી ખાવી છે. પણ બેટા, આવી ઠંડીને, આવો શિયાળો ને, અને તેમાં વળી સવારના પહોરમાં દહીં અને રોટી. હું જ્યાં આટલી વાત કરું ને ત્યાં તો હાથ છોડાવીને આંગણામાં દોડતા ચાલ્યા જાય અને આંગણામાં જઈ ધૂળમાં રજમાં માંડે લોટવા. હું પણ દોડતી જાઉં, જઈને સમજાવું, અરે બેટા, મારા ડાહ્યા બેટા, આમ કરાય? મેં ક્યાં ના પાડી છે બેટા? જો કછું માગો સો દેહુ મોહન, કાહે કો આંગણ લોટી. ઉદ્ધવ, આ બધા નિત્યના એક એક પ્રસંગો લાગે છે કે આ બધું સ્વપ્ન આવ્યું હતું, આ બધું સ્વપ્ન થઈ ગયું. શું કરું ઉદ્ધવ? મથુરાથી વ્રજરાજ જ્યારે પાછા પધાર્યા ત્યારે તો વ્રજરાજ ગાડામાં હસતા સહતા ગયા, પણ જ્યારે પાછા પધાર્યા ત્યારે ગાડાનો અવાજ જેવા સાંભળ્યો કે આંગણમાં દોડતી આવી અને બહાર નીકળીને જોયું તો વ્રજરાજ ગાડામાં અસ્તવ્યસ્ત પડ્યા હતા. જલતી દોડતી થઈ ગાડા પાસે, અરે અરે, આને શું થયું? આ દશા? હાથ પકડી જગાવ્યા, શું થયું? એકલા કેમ? મારો કનૈયો ક્યાં? પણ શું જવાબ આપે? પૂછું છું, તમારો જીવ કેમ ચાલ્યો એકલા આવતા તે તો કહો. મારા લાલનને ક્યાં છોડી આવ્યા? ઉદ્ધવ, સામર્થ્ય વિનાના વ્રજરાજ મને કંઈ જવાબ પણ નહોતા આપતા. હું વ્રજરાજને રોજ પૂછું છું કે તમે એકલા કેમ આવ્યા? શા માટે તમે એને ત્યાં મૂકી આવ્યા? ઉદ્ધવ, આજે મને કોઈ જવાબ દેતું નથી, કોને પૂછું? બાવરી થઈને ફરું છું. દેવકીને કહેજે એકવાર આવીને મને મળી જાય, ત્યાં મારા બાળકો ભૂખ્યા રહેતા હશે. એકવાર જો દેવકી આવી જાય ને તેને સમજાવી દઉં કે સવારે એને શું આદત છે, બપોરે રાજભોગમાં શું આદત છે, સાંજના શું આદત છે. દેવકીને બિચારીને ક્યાં ખબર છે? એકવાર જરૂર મોકલ ઉદ્ધવ. પણ હવે ઉદ્ધવ એક વાત પૂછું, કનૈયો મથુરામાં માખણ દહીં કોના ઘરે ખાય છે? હાથમાં લાકડી લઈ સખાઓ સાથે ગાયો ચરાવવા જાય છે? તું પણ સાથે જાય છે કે કનૈયો એકલો જ જાય છે? અહીંયા ગોપીઓ તો તેને ખૂબ સતાવતી હતી. ત્યાં મથુરામાં કોઈ ગોપી યમુનાના તટે તેની પ્રતીક્ષા કરે છે? મથુરાની બજારમાં દૂધ, દહીં, માખણ તો અમારા ગોકુળના જ આવે છે, પરંતુ કોઈ ગોપીઓના માર્ગ રોકી દાણ લે છે ખરો? એ નટખટની જે માખણ ચોરવાની ટેવ છે તો ત્યાં તે કોના ઘરનું માખણ ચોરી ખાય છે?
માખણની જ્યાં વાત આવી ત્યાં તો યશોદાને કનૈયાનું સ્મરણ થઈ આવતા મૂર્છિત થઈ ગયા. નંદ બાબા તથા યશોદાની આવી વાત સાંભળતા ઉદ્ધવ પણ ભ્રમમાં પડ્યા ને વિચારવા લાગ્યા કે હું આમને કઈ કેવી રીતે બોધ આપી શકું? નંદ યશોદાને પાયણામાં યમુના તટે ઝાડ ઉપર વેણુ વગાડતો કનૈયો દેખાય છે. નંદાલયમાં પણ એક એક જગ્યામાં શ્રી કૃષ્ણ દેખાય છે. મેં અનેકવાર ઉપદેશ આપ્યો છે કે બ્રહ્મ વ્યાપક છે, પરંતુ વ્યાપક બ્રહ્મનો અનુભવ તો નંદ બાબા તથા યશોદાજી કરી રહ્યા છે. અત્યાર સુધી તો હું બ્રહ્મની વાતો જ કરું છું, પણ મને તેવો અનુભવ થયો નથી. મારી જ દશા જ્યાં આવી છે તેમાં વળી હું નંદ બાબાને કે યશોદા માને પ્રેમની આગળ તો મારા યોગની સિદ્ધિઓ, યોગનું જ્ઞાન ઝાંખું પડતું હોય તેવું લાગે છે. નંદ બાબા તથા યશોદાજીની નિસ્વાર્થ પ્રેમની નિશાળમાં પોતે પરીક્ષામાં નાપાસ થતા હોય તેવું ઉદ્ધવજીને લાગવા માંડ્યું. ત્યાં તો ફરી કંઈ સ્મરણ થઈ આવતા યશોદાએ પૂછ્યું કે ઉદ્ધવ, ખરું કહેજે હો, મારો લાલન માખણ વિના દુબળો તો નથી પડી ગયો ને? મથુરામાં તેને કોણ મનાવી મનાવીને આરોગાવતું હશે? ઉદ્ધવ, હું જ્યારે જ્યારે યમુના તટે જાઉં છું ત્યારે મને કનૈયાનું સ્મરણ થઈ આવે છે. યમુના પણ શ્યામ અને મારો કાનો પણ શ્યામ. ક્યારેક ક્યારેક તો મને થાય છે હમણાં કનૈયો યમુનામાંથી બહાર આવશે અને મારી ગોદમાં બેસી જશે. કનૈયાને પૂછજે તો ખરો કે મારાથી કઈ અપરાધ થઈ ગયો છે? હા ઉદ્ધવ, એકવાર મેં તેને દોરડાથી બાંધ્યો હતો, તેથી તે મારાથી રિસાયો તો નથી ને? ઉદ્ધવ, તો તે એનો મિત્ર છે, એક વાત તો કર ભૈયા, કનૈયો કોઈ દિવસ મને યાદ કરે છે ખરો? ઉદ્ધવ, એની માં તો દેવકી છે, હું નથી. ઉદ્ધવ, દેવકીને કહેજે કે તમને કોઈ નોકરાની જરૂર હોય તો આ યશોદાને દાસી તરીકે ઘરમાં રાખી લે. કનૈયા જ્યાં હોય ત્યાં મને લઈ જા. ઉદ્ધવ, આવું બોલતા તો માતા યશોદા હૈયાફાટ રુદન કરવા માંડ્યા. ડુસકા ભરતા ભરતા ઉદ્ધવને કહેવા લાગ્યા, ઉદ્ધવ, હવે કનૈયો અહીંયા કેમ આવતો નથી? નંદ બાબા તથા યશોદાજીની આવી વિરહ દશા જોઈ બરફના ટુકડાને જેમ ગરમી લાગે ને પાણીથી પીગળવા માંડે તેમ ઉદ્ધવના જ્ઞાનના ચોસલાને નંદ યશોદાના વિરહાગ્નિનો સ્પર્શ થતા ઉદ્ધવનું જ્ઞાનરૂપ બરફનું ચોસલું ગળવા માંડ્યું. ઉદ્ધવજી વિચારવા લાગ્યા કે આવા વિરહી ભક્તોને હું કેવી રીતે મારા જ્ઞાનને સમજાવી શકું? છતાં ઉદ્ધવજી ઉત્સવનું આનંદનું સ્વરૂપ છે અને તે જ્યાં હોય ત્યાં શોકનું સ્થાન ન રહે.
ઉદ્ધવજી નંદ બાબાને જ્ઞાનનો ઉપદેશ આપવા માંડ્યા. ઉદ્ધવજીએ કહ્યું, બાબા, મૈયા, શ્રી કૃષ્ણ તમને યાદ કરે છે. શ્રી કૃષ્ણએ તમને પ્રણામ કહેવડાવ્યા છે. બાબા, જો કે તેઓ પોતે જ આવવાના હતા, પરંતુ મથુરાનો રાજ્ય કારભાર એટલો બધો વિશાળ છે બાબા કે તે વહીવટ સંભાળવામાં જ સમય પસાર થઈ જાય છે. બાબા, આ પૃથ્વી પર જેટલા દેહધારી પ્રાણીઓ છે તેમાં તમે બંને વધારે પ્રશંસાને પાત્ર છો. બાબા, પરમ પ્રેમી ભક્ત વિશેષ પ્રશંસાને પાત્ર છે. સત્કર્મ હંમેશા વખાણાય છે. બાબા, એક સત્ય વાત કહું છું. બાબા, આપ જેના પર પ્રેમ કરો છો તે સામાન્ય જીવ નથી, તે તો પૂર્ણ પુરુષોત્તમ છે, સમસ્ત જગતના ગુરુ છે. બાબા, તે પૂર્ણ પુરુષોત્તમમાં તમારી બંનેની અત્યંત નિસ્વાર્થ દ્રઢ ભક્તિની મેં ઝાંખી કરી છે. બાબા, તમે અને મૈયા બંને નિરવધિ પ્રશંસાને પાત્ર છો. ઉદ્ધવજી આશ્વાસન રૂપે પોતાની વાતો આગળ ચલાવવા લાગ્યા કે બાબા, પ્રાણી જો પોતાના પ્રાણ ત્યાગ સમયે પોતાના ઈષ્ટદેવ શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં પોતાના વિશુદ્ધ મનને એક ક્ષણ માત્ર સ્થિર કરી દે તો તે ઉત્તમ ગતિને પામે છે. બ્રાહ્મણ હોય, ઋષિ હોય કે સાધારણ પ્રાણી હોય, દરેકને માટે આ સત્ય હકીકત છે. પ્રાણ ત્યાગ સમયે ઇન્દ્રિયો વ્યાકુળ થઈ બેશુદ્ધ અવસ્થામાં પણ આવી જાય છે, છતાં વિશુદ્ધ મનવાળી એકાદ ક્ષણ આવી જાય અને તેમાં શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં મનને વધારે નહીં તો એક ક્ષણ માત્ર પણ સ્થિત કરી દે તો તેનો બેડો પાર થઈ જાય છે. બાબા, ક્ષણ માત્રની પણ ભગવત ધર્મની સ્ફૂર્તિ સ્મૃતિ થતા તે અંક વર્ણ સૂર્ય સમાન બની જાય છે. મા ખિદ્યતમ મહાભાગ્યો દ્રશ્યથમ કૃષ્ણમંતિકે. બાબા, તમે બંને ભાગ્યશાળી છો. તે પરથી લાગે છે કે શ્રી કૃષ્ણ તમને બંનેને જરૂરથી દર્શન આપશે. બાબા, લીલાઓ કરવા ઈશ્વર મનુષ્ય સ્વરૂપ ધારણ ન કરે તો જગતના પ્રાણીઓને આનંદ શી રીતે મળે? ભગવાન સર્વના આત્મા, પિતા, માતા છે. ઈશ્વર અંતર્યામી છે અને જરૂર પડે તેમ તેવી રીતે અવતાર ધારણ કરે છે. ભગવાન સર્વરૂપે સર્વમાં રહેલા છે અને છતાં ત્રણેય કાળ ભૂત, વર્તમાન, ભવિષ્યથી તદ્દન અલિપ્ત છે. ભગવાન કર્તું, અકર્તું, અન્યથા કર્તું સર્વ સર્વ સામર્થ્યવાન છે, વિરુદ્ધ ધર્માશ્રયી છે. આવી રીતે શ્રી કૃષ્ણની વાતો કરતા કરતા રાત ક્યારે પૂરી થઈ તેની ખબર ના પડી. સામે સામે બેઠા રહ્યા અને પ્રસંગો ચાલતા રહ્યા. પાછલી રીતે અરુણોદયનો સમય થયો. રાત્રિ પૂરી થઈ. ગોપીજનો જાગ્યા. ઘરમાં અને આંગણામાં દીપકો પ્રગટાવ્યા. સ્નાનાદિક કરી ભગવાનની આરતી કરી. ભગવાન અહીં સદા સર્વદા બિરાજે છે એવા ભક્તિભાવથી દેહલી માંડી. ઘરના ઉમરાનું પૂજન કર્યું. સવારના વલોણાના અવાજ આવવા માંડ્યા. વલોણાના અવાજ સાથે ગોપીજનોના કંઠનો સુમધુર અવાજ ભળ્યો. ગોપીજનો ઊંચે અવાજે ગુણાનુવાદ ગાવા લાગ્યા. આકાશ માર્ગ સુધી અવાજ જાય છે, તેથી દિશાઓમાં અમંગળ નાશ થાય છે. ગોપીજનો ઘરના દરેક કાર્ય કરતા શ્યામના ગુણ ગાય છે. શ્યામના ગુણાનુવાદ ગાતા ગૃહ કાર્ય કરવા એ આ ગોપીજનોના નિયમ હતો. ઉદ્ધવજીએ આજુબાજુથી અવાજ સાંભળ્યો. ઉદ્ધવજીએ યશોદાજીને કહ્યું, માં, હું યમુનાજીના સ્નાન કરી આવું. મારે ગોપીઓને પણ સંદેશો દેવો છે. યશોદામાની આજ્ઞા લઈ ઉદ્ધવજી સ્નાન કરવા ગયા. દધિમંથન કરતા કરતા ગોપીજનો શ્રી કૃષ્ણ કીર્તન કરે છે. ઉદ્ધવ તે સાંભળે છે. ઉદ્ધવજી મનોમન વિચાર કરવા લાગ્યા, જેના કંઠ મધુર, જેની વાણી મધુર, એવા આ ગોપીજનો કેવા હશે? ઉદ્ધવજીને હજુ ગોપીઓના દર્શન થયા નથી. બ્રહ્મ મુહૂર્તમાં શ્રી કૃષ્ણના ગુણગાન ગાતા આ લોકોના હૃદય પીગળે છે. ધન્ય છે આ વ્રજ ભક્તોને. આ બાજુ ગોપીજનો જેવા સૂર્યોદય થવાની તૈયારીમાં હતો તે સમયે જળ ભરવા નીકળ્યા છે. વિજયા સખી પોતાને ઘરેથી નીકળી અને વચ્ચેથી મંગળા સખીને પણ બોલાવી જળ ભરવા ચાલ્યા છે. નંદાલય પાસેથી જ ચાલે, પહેલેથી જ આદત પડી ગઈ છે નંદાલય પાસેથી ચાલવાની. શ્રી કૃષ્ણ બિરાજતા હતા ત્યારે પણ નંદાલય પાસેથી ચાલતા, કારણ યશોદાજી જગાવતા હોય તે જાગતા સ્વરૂપના દર્શન થઈ જાય માટે તે રસ્તે ચાલતા. શ્રી કૃષ્ણ નહોતા બિરાજતા ત્યારે પણ તે માર્ગ રાખ્યો હતો. નિત્ય જળ ભરવા જવાનું અને નંદાલય રસ્તેથી જ નીકળવાનું. રાતના પધાર્યા હોય તો સવારમાં પધાર્યાની ખબર પડે, દર્શન થાય. જળ ભરવા જતા રસ્તામાં પણ વાતો તો કનૈયાની જ છે. મંગળા બોલી, અરે વિજયા, કનૈયો તો સૌ સ્વાર્થી કપટી નીકળ્યો. રાજા થયો તો શું બડાઈ મારી, આપણી જેવી અબળાને ભૂલી ગયો. વિજયા, હવે કનૈયો કનૈયાને ભૂલી જા. ઘરના કામકાજમાં મન લગાવી સંસારના વ્યવહારને બરોબર સાચવ. વિજયાએ કહ્યું, અરે મંગળા, એ જ મુશ્કેલ છે કે ગમે તેટલા પ્રયત્નો કરીએ પણ ભૂલાતો જ નથી ને. અરે સખી, ગઈકાલની સાંજની વાત કરું લે.
ગઈકાલે ઘરમાં બિલકુલ જળ નહોતું. સાંજ પડી ગઈ હતી. વિચાર કર્યો, જો યમુના તટે જળ ભરવા પણ કેવી રીતે જાઉં? સખી, જ્યાં નંદાલયને, બગીચાને અને એક કૂવો, જ્યાં જુઓ ત્યાં તો કનૈયાના સ્મરણમાં ખોવાઈ ગઈ. દેહનું ભાન ના રહ્યું. ઘડાને બદલે મેં મારા લાલાને દોરી બાંધી નાખ્યો કૂવામાં. શું કરું સખી? મને તો ભાન જ ના રહ્યું. પરંતુ કનૈયાએ આ બધું જોયું તે ઝાડ પરથી કૂદકો મારીને આવ્યો નીચે. આવીને મને કહેવા લાગ્યો, અરે બાવરી, તું આ શું કરે છે? મંગળા, કનૈયાએ મારા લાલિયાને બહાર કાઢ્યો. લાલિયો તો હસવા લાગ્યો અને સાંભળ મંગળા, કનૈયો મારા ઘર સુધી આવીને મને મૂકી ગયો. મંગળા, મંગળા, તું જ કહે, મારે તેને કેવી રીતે ભૂલવો? ઇતિ સ્ત્રીણા વદંતી નામ ઉદ્ધવો અગાત કૃતાહિનિક. આવી રીતે ગોપીજનો અંદરો અંદર વાતો કરતા યમુના તટ તરફ જઈ રહ્યા ત્યાં તો નજર પડી ઉદ્ધવજી ઉપર. શ્રી યમુનાજીમાં સ્નાન કરીને ચાલ્યા આવે છે. પ્રભુના જેવું જ સુંદર મુખ, પ્રભુના જેવા જ સુંદર અંગ, મસ્તકના સુંદર કેશ, પ્રભુની પ્રસાદી પિતાંબર ધારણ કર્યું છે. કંઠમાં એવી જ માળા ધારણ કરી છે. લલાટમાં તિલક શોભી રહ્યું છે. ગોપીજનોએ દૂરથી સામે આવતા જોયા. ઉદ્ધવજીને કૃષ્ણ સમજી એક ગોપીજન બોલી ગયા, અરે વચનના સાચા લાગે છે હો, આ તો રાતના આવ્યા લાગે છે, જો સ્નાન કરીને આવે. ઉદ્ધવજી નજીક આવ્યા. ગોપીઓની આહ નીકળી ગઈ. ના ના, એ નથી, કોઈ નિકટનું લાગે છે. પણ ચાલો, રાજાના મહેમાન આપણા મહેમાન. પ્રભુએ જે લક્ષણો બતાવ્યા હતા તેની ઉપરથી ઉદ્ધવજી પણ ઓળખી ગયા, સમજી ગયા કે આ એ જ ગોપીજનો છે કે જેને મથુરામાં બેઠા બેઠા રાત દિવસ યાદ કરી રાખે છે. ઉદ્ધવજીએ પોતાની જ્ઞાન દ્રષ્ટિથી વિચાર કર્યો, ઓહ, આ ગોપીજનો, મારા જ્ઞાનથી આ લોકોના હૃદયમાંથી જરૂર પ્રભુને ભૂલાવી દઈશ. મારી પાસે જ્ઞાન છે, પછી ક્યાંથી યાદ કરશે? મનમાં ઉદ્ધવજીએ આવો વિચાર કર્યો. ઉદ્ધવજીએ ગોપીજનોને વંદન કર્યા, બોલ્યા, મથુરાથી આવું છું. હા, શું આવ્યા છો? પ્રભુએ સંદેશ મોકલ્યો છે તે સંદેશ પત્ર લઈને આવ્યો છું. એમ? કોને માટે? તેવામાં તો એક ગોપીજન બોલી ઉઠ્યા, અરે સખી, આ નંદાલયમાં બે બુઢિયા રહે છે ને, દુનિયાને સારું લગાડવા માટે કાગળ મોકલી દીધો. દુનિયાના લોકો કંઈ કહે નહીં ને એટલે. બાકી સખી, યાદ કરવા જેવું અહીં કોણ છે કે પત્ર મોકલે? ગોપીઓએ ઉદ્ધવજીને એકાંત સ્થળે જ્યાં શ્રી રાધાજી બિરાજતા હતા ત્યાં લઈ જવાની ઈચ્છા પ્રગટ કરી. ઉદ્ધવજીએ કહ્યું, મેં સ્નાનાદિક કરી લીધું છે, પરંતુ મારું નિત્ય કર્મ નિયમ સંધ્યાદિક કાર્ય થોડું બાકી છે. તે પૂરું કરીને તમને મળવા અને શ્રી કૃષ્ણે મને જે સંદેશપત્ર મોકલ્યો છે તે સંભળાવવા જરૂર આવીશ.
ગોપીજન બોલ્યા, શ્યામ સખા, મથુરામાં તો શ્રી યમુનાજીમાં તમે રોજ સ્નાન કરતા જ હશો નહીં? પછી અહીંયા વ્રજમાં પણ શ્રી યમુનાજીના સ્નાન કરવાથી શું લાભ? શ્યામ સખા, અહીંયા તો અમે તમને રોજ સ્નાન કરાવીશું, સમજ્યા? યમુના જળથી નહીં હો. કનૈયાની બાળ લીલાઓની વાતો કરી કરીને તમારું નિત્ય નિયમ પણ પૂરું કરાવી દઈશું. ગોપીજનોની આવી વાત સાંભળતા જ ઉદ્ધવજીના હૃદયમાં ધ્રાસકો પડ્યો અને વિચારવા લાગ્યા કે નંદ બાબા અને યશોદામાની નિશાળ કરતા પણ આ નિશાળ વધારે ઊંચી લાગે છે. કદાચ ઊંચા ઊંચા પાઠે ભણવા મળશે. આ નિશાળમાં નાપાસ ન થાવ તો સારું. ઉદ્ધવજી પ્રેમની લહેર આવે ત્યારે આવી વાતો વિચારે, પરંતુ પછી જ્યાં જ્ઞાનની લહેર આવે ત્યાં પોતાની ચલાવવા માંડે, જ્ઞાનની વાતો કરવા માંડે. ગોપીજનો ઉદ્ધવજીને શ્રી રાધિકાજી જ્યાં બિરાજતા હતા તે કદલી વનમાં પધરાવી જવા લાગ્યા. હાલમાં તેનું નામ ઉદ્ધવ ક્યારી ગણાય છે કે જે વન વ્રજ લીલી પરિક્રમાની યાત્રામાં આવે છે અને જ્યાં ઉદ્ધવ અને ગોપીજનોનો સંવાદરૂપ ભ્રમર ગીતનો રાસ થાય છે. ગોપીજનો તથા ઉદ્ધવજી ધીરે ધીરે ચાલતા કદલી વન તરફ જઈ રહ્યા છે, પરંતુ રસ્તે ચાલતા કઈ ને કઈ વાતો તો થાય જ કરે ને. એક ગોપીજન બોલ્યા, યદુપતિના સંદેશવાહક છો કેમ? ઉદ્ધવજીએ મિતાક્ષરે જવાબ આપ્યો, હા વ્રજબાળાઓ. ગોપીઓએ જ્યારે જાણ્યું કે ઉદ્ધવજી ભગવાન કૃષ્ણના દૂત બનીને આવ્યા છે, ત્યારે જેટલું તેમને કહેવાય તેટલું કહી દેવું, વળી પાછી આવી તક ફરી ફરીને ક્યાં મળવાની છે? ભલેને ત્યાં જઈને કહેવું હોય તો કહે, પણ આ વખતે તો છોડવા જ નથી. કહેવામાં ગોપીજનોએ લૌકિક વિહાર પણ છોડી દીધો. પોતે કુળ વધુઓ છે અને આ બોલાય કે ન બોલાય તે લાજ શરમ પણ તેમણે છોડી દીધી. સાથે સાથ આ ગોપીઓના દિલમાં ઘણું ઘણું અપાર દુઃખ હતું, છતાં નાઈ લાજે આજે લાજ શરમ છોડીને ઉદ્ધવને સંભળાવી રહ્યા હતા. ગોપીઓ ભલે ભોળી હતી, તેમનામાં કપટ ન હતું, પરંતુ બળાપો થાય ત્યારે વિવેક રહેતો નથી. બહુ દુઃખ થાય ત્યારે મનની જે વૃત્તિ થાય તે પ્રમાણે તે બોલી નાખે છે. જેમ ખૂબ ગુસ્સે થયેલી માં તેના બાળકને ઢીબી નાખે, પરંતુ માં પાછી બાળકને છાતી સાથે ચાંપે તેવી જ પરિસ્થિતિ છે. ગોપીઓએ રસ્તે ચાલતા આગળ વાત ચલાવી, ઉદ્ધવ, નવી નવી ને તાજી તાજી મિત્રતા છે એટલે બહુ આનંદ આવતો હશે નહીં? ખૂબ મજા આવતી હશે. પણ જોજો હો ઉદ્ધવ, ખૂબ ધ્યાન રાખજો હો. અમે દૂધના દાઝેલા છીએ. સાચું કહીએ ઉદ્ધવ, તમારા મિત્રના વાસ્તવિક સ્વરૂપને, તેના સ્વભાવને હજુ તમે બરાબર જાણતા જ નથી. તમારા મિત્ર છે ને તે પેલી ગણિકા જેવા.
ઉદ્ધવજી જ્યારે મથુરાથી નીકળ્યા ત્યારે વિચાર્યું હતું કે ગોકુળ જઈ પોતે યોગના એક એક કોયડા એવા ચલાવશે કે ગોપીજનો શ્યામને ભૂલી જશે, પરંતુ અહીંયા તો ગોપીજનો જ કોયડા વીંઝવા માંડ્યા. તેથી ઉદ્ધવજી ગોપીઓ સાથે સુમસામ બધું સાંભળતા ગોપીઓ સાથે ચાલી રહ્યા છે. ઉદ્ધવ, ગણિકાના સ્વભાવની તમને જાણ છે. ઘરાક પાસે જ્યાં સુધી પૈસા હોય ને ત્યાં સુધી પેલી ગણિકા સાથ આપે છે, પરંતુ જેવા પૈસા ખૂટી જાય એટલે ગણિકા ઘરાકને મારે લાત. ઉદ્ધવ, તમારા મિત્ર બિલકુલ તેવા જ છે. દુઃખ લાગ્યું ને ઉદ્ધવ? તમારા મિત્ર માટે આવું દ્રષ્ટાંત અપાઈ ગયું એટલે દુઃખ લાગ્યું હશે કેમ? જવા દો, બીજું દ્રષ્ટાંત દઈએ. પેલા યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ હોય ને, ઋત્વિજ, એ જ્યાં સુધી યજમાનને યજ્ઞ કરાવે ને છેલ્લી મોટી દક્ષિણા ન મળે ત્યાં સુધી યજમાન જ સર્વસ્વ તેનું હોય. જેવી છેલ્લી મોટી દક્ષિણા મળી જાય ને ઉદ્ધવ, પછી થાય ચાલતા. પછી યજમાનનું ઘર ક્યાં આવ્યું તે પણ જોવા નથી રોકાતા. તમારા મિત્ર પણ આવા જ સ્વાર્થી છે. ગોપીઓ સ્ત્રી સહજ અદેખાઈને કારણે ભગવાનને દોષ આપે છે. તેમણે તો અમારો ત્યાગ કર્યો છે, પણ અમારા પ્રિય સંબંધને કારણે અમે તેને છોડી શકતી નથી. ગોપીઓ આગળ વાત ચલાવી. ઉદ્ધવ, રાજા સમર્થ અને શક્તિશાળી હોય ત્યાં સુધી જ પ્રજાને તેની આજ્ઞામાં રહે છે. પછી રાજા નિર્બળ થતા, અશક્ત થતા પ્રજા તેની આજ્ઞા માનતી નથી. ઉદ્ધવ, રાજાએ તે પ્રજાનું ગમે તેટલું કલ્યાણ કર્યું હોય અને પ્રજા પણ આદર ભાવથી સેવા કરતી હોય છતાં પ્રજા નબળા રાજાને છોડી દે છે. ઉદ્ધવ, આમ નબળી અબળાઓ હવે તમારા મિત્રને શું ખપ પડે? તેવામાં બીજા ગોપીજન બોલ્યા કે ઉદ્ધવ, વિદ્યા ભણી રહ્યા પછી શિષ્ય પણ આચાર્યનો ત્યાગ કરે છે. જરૂરી વિદ્યા ભણાઈ જાય ને ઉદ્ધવ, પછી શિષ્યો આચાર્યને પ્રત્યે માન નથી રાખતા. ઉદ્ધવ, અમને તો લાગે છે કે સંસારમાં એકબીજાના સંબંધ સ્વાર્થ પૂરતા જ હોય છે. હે ઉદ્ધવ, ફળ વગરના વૃક્ષો ઉપર પક્ષીઓ કેમ નહીં બેસતા હોય? તેવામાં બીજા એક ગોપીજને આ સવાલનો જવાબ આપી દીધો કે જેમ બળી ગયેલા જંગલોનો હરણ ત્યાગ કરે છે તેમ. ઉદ્ધવ, અમે પણ વિરહમાં બળી ગયેલી છીએ, તો તે તમારો મિત્ર અમારો ત્યાગ કરે તેમાં શું નવાઈ? એક દિવસ અમે જ હતા ઉદ્ધવ, અમે જ તેનું સર્વસ્વ હતા, પણ આજ? ત્યાં વળી એક ગોપીજન બોલ્યા, ઉદ્ધવ, એ કોઈ દિવસ અમને યાદ કરે છે ખરા? બીજા ગોપીજન વ્યંગમાં બોલ્યા, હા હા, જરૂર યાદ કરતા હશે હો, એક રીતે જરૂર યાદ કરતા હશે. એ તો મથુરાની સ્ત્રીઓના ટોળા વચ્ચે બેસીને યાદ કરતા હશે હો. શહેરની પેલી સ્ત્રીઓ બધી ચકોર હોય ને, એને પહેરતા આવડે, એને ઓઢતા પણ આવડે, સુંદર રસોઈ કરતા આવડે. એટલે જ્યારે તે સ્ત્રીઓની વચ્ચે બેઠા હશે ને, ત્યારે પેલી પૂછતી હશે કે વ્રજની ગોપીઓએ આપને માટે ઘણું ઘણું કર્યું નહીં, આપને કેટલા પ્રસન્ન રાખ્યા નહીં. ત્યારે આ પણ કહેતા હશે કે જોઈ હવે ગોપીઓ. જ્યારે પણ કંઈક વાત નીકળતી હશે ને, ત્યારે જરૂર યાદ કરતા હશે હો, અને કહેતા હશે, અરે એ ગામડાની ગોવાલણો ન તો રસોઈ કરતા આવડે, અરે આહિરની જાત રીતમાં શું જાણે વળી, એને વળી શું યાદ કરવા. મથુરાની પેલી સ્ત્રીઓની વચ્ચે બેસીને આરોપ ચડાવતા હશે ને, એ ગોવાલણોના હાથના રોટલા ખાવા લઈને તો એમાં ગોબરની વાસો ગોબરની, આવા તો એના રોટલા, આમ કહી કહીને જરૂર યાદ કરતા હશે હો. બીજું શું યાદ કરતા હશે? તો વૈષ્ણવો, ભ્રમર ગીતની આગળની રસમય કથા આપણે આગળના ભાગમાં કરીશું. જો તમને ગોપીઓની ભ્રમર ગીતની રસમય કથા સારી લાગી હોય તો ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.